નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કુદરત કેવી રીતે વીઠી છે તે આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં જુઓ ત્યાં વરસાદ, પાણીને પૂરના સમાચાર આવી રહ્યા છે. ત્યારે મનુષ્યને કુદરતી આફતનો સામનો કરવો પડ્યો છે. ત્યારે પૂરા ઉત્તરાખંડમાં ભારે વરસાદને કારણે બાઢ જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે અને લોકો ગભરાઈ ગયા છે. નદી નાળાઓ બધા ઉત્પાત મચાવી રહ્યા છે. સૌથી વધુ નદી નાળાઓ બધા ઉત્પાત કરી રહ્યા છે. સર્વથી વધારે ડરવાનો વાળો સીન ગંગોત્રી ધામમાં છે, જ્યાં ભાગીરથીનો વહાણ એટલો બધો વધી ગયો કે એના આગળ પણ આપણે લાચાર છે. તે પાણી વહી રહ્યા છે. છેલ્લા 3 દિવસથી ગંગોત્રી ધામમાં ભારે વરસાદને પૂર જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. ગંગાનો ઘાટ અને આરતી સ્થળ બધું જ પાણીમાં વહી રહ્યું છે. મંદિર પ્રશાસનમાં આ આપત્તિ માટે સિંચાઈ વિભાગને જવાબદાર કરી રહ્યા છે. સિંચાઈ વિભાગને જે